ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ટેનિસ ટુર્નામેન્ટ યોજાઈ. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ 10-11 જાન્યુઆરી 2026ના રોજ ઉટિયા ક્રિકેટ ગ્રાઉન્ડ, તાલુકો ઝઘડિયાના મુકામે આયોજિત કરવામાં આવેલ હતો. જિલ્લાના નવ તાલુકાની નવ ટીમે ભાગ લીધેલ હતો. સેમીફાઇનલમાં ઝઘડિયા અને નેત્રંગ તથા વાગરા અને ભરૂચની ટીમો આવેલ હતી. સેમીફાઇનલમાં વિજેતા વાગરા અને નેત્રંગ ટીમ વચ્ચે ફાઇનલનો મુકાબલો યોજાયો હતો. ફાઇનલ ટીમની અંદર વાગરાની ટીમે તોફાની બેટિંગ કરતા પોતાની ટીમને જીત અપાવી ચેમ્પિયન બની હતી. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન વિપુલભાઈ પટેલ, ચેરમેન, ઝઘડિયા ટીચર ક્રેડિટ સોસાયટીએ બંને દિવસ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ભોજનની વ્યવસ્થા કરેલ હતી. સાથે પરેશભાઈ, મુખ્ય શિક્ષક, સરદારપુરા શાળાએ જમવાના ભોજન માટેની સંકલનકાર તરીકેની ભૂમિકા ભજવી હતી. સમગ્ર ટુર્નામેન્ટમાં બોલની વ્યવસ્થા સુરેન્દ્રસિંહ પ્રાગડા તરફથી કરવામાં આવેલ હતી. વિરેન્દ્રસિંહ, બીઆરસી ભરૂચ દ્વારા 2000 રૂપિયાનું દાન આપવામાં આવેલ હતું. ક્રિકેટ ગ્રાઉન્ડના મેદાનની 10,000 ફી દિલીપભાઈ પટેલ, પ્રમુખ, અંકલેશ્વર તાલુકા પ્રાથમિક શિક્ષક અને રાજીવ પટેલ, મહામંત્રી, ભરૂચ પ્રાથમિક શિક્ષક તરફથી આપવામાં આવેલ હતું. સમગ્ર ટુર્નામેન્ટ ખૂબ જ આનંદમય માહોલમાં સફળતાપૂર્વક બહાર પાડવામાં આવેલ હતું અને 2026ની વર્ષની ટુર્નામેન્ટમાં ચેમ્પિયન તરીકે વાગરા ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલ હતા. શિક્ષક જ્યોત સંપાદક મંડળના સદસ્ય બંકિમભાઈ અને જિલ્લા સંઘના ઉપપ્રમુખ ખ્યાતિબેન સતત બંને દિવસ હાજર રહ્યા હતા. તેઓની સાથે હાંસોટ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ નિલેશભાઈ સોલંકી પણ જોડાયા હતા. પ્રદીપસિંહ રાણા, પ્રમુખ, પ્રાથમિક શિક્ષક સંઘ ભરૂચ તરફથી સમગ્ર ટુર્નામેન્ટના આયોજન બદલ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવેલ હતા. મેન ઓફ the match Shaukatbhai Vagra અને મેન ઓફ the series વિપુલભાઈ ઝઘડિયાને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા. રનર્સ અપ ટીમ નેત્રંગને પણ ટ્રોફી આપવામાં આવી હતી, જ્યારે ચેમ્પિયન ટીમ વાગરાને ફાઇનલની ટ્રોફી આપી બિરદાવ્યા હતા. અંતે સૌ શિક્ષક મિત્રો રાષ્ટ્રગીત ગાઈને છૂટા પડ્યા હતા.
ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં છેલ્લે આ બંને ફાઇનલમાં જે બંને ટીમ ટકરાઈને ખરેખર બહુ જોરદાર, બંને કાંટે કાંટે કી ટક્કર એમ કે ચાલે, બહુ જોરદાર, સરસ, મને ગમ્યું. ભાઈ રાજીવભાઈ ખૂબ સારી મહેનત કરીને એમની ટીમ વર્કથી જે કામ કર્યું છે એને મારે સૌથી પહેલા અભિનંદન આપવાના થાય છે. નેત્રંગ ટીમ જે રીતે કામ કરતી હતી ને જે રમતો હતો, મને પોતાને એવું હતું કે ખરું વાગરાને નેત્રંગ આજે કાંટેકી ટક્કર થવાની છે ને ખરેખર થઈને ગઈ. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષકના ઉપપ્રમુખ એવા બેન ખ્યાતિબેને પણ વાગરાની ટીમને એ અને તાલુકામાંથી મેઇન વ્યક્તિ તરીકે જે આવી ટીમ લઈને આવ્યા છે અને એમણે જે ખેલાડીઓને સપોર્ટ કર્યો છે, ખરેખર એમને પણ મારે અભિનંદન આપવા માટે. મારી સાથે બંકિમભાઈ, અહીંયા તાલુકા ઘટક સંઘના પ્રમુખ મંત્રી, દરેક તાલુકા સંઘના પ્રમુખ મંત્રી, એ તમામે જે આ ક્રિકેટ ટીમ માટે જોમ બતાવ્યું છે, ઉત્સાહ વધાર્યો છે ખેલાડીઓને, એ તમામને હું અભિનંદન પાઠવું છું. ભાઈ વિપુલભાઈએ પોતે 2 દિવસનું અહીંયા ભોજન વ્યવસ્થા કરી છે, મારે એને અભિનંદન આપવા ઘટે. ભાઈ વિરેન્દ્રભાઈ સારો ફાળો આપ્યો છે. બધા જ મિત્રોએ કોઈને કોઈ સહકાર આપ્યો છે, ત્યારે હું ખરેખર આ બધાનો આભાર માનું છું. સાથે સદ્દામભાઈ, જેમને આ ક્રિકેટ ગ્રાઉન્ડ આપણે ઉગ્યા, મને તો એવું હતું કે ક્યાં રમવાનું હશે, તેની બદલે આટલું જોરદાર ગ્રાઉન્ડ છે અહીંયા. મારે આ ખરેખર આ ક્રિકેટ ક્લબને અભિનંદન આપવા ઘટે. નેતન ટીમ ત્રણ ટર્મથી ચેમ્પિયન બનતી હતી અને આજે ચેમ્પિયનશિપમાં ચેમ્પિયન તરીકે નવું વાગરા ઉમેરાયું છે. ખરેખર મને આ બંને ટીમ પ્રત્યે ખૂબ માન છે. સાથે દરેક ટીમ ખરેખર ખૂબ સારું, પણ આપણી અંદર યુવા ખેલાડીઓ, ખરેખર ખૂબ મજા આવી. 2 દિવસ મેં પણ અહીંયા, મને એવું થયું કે મારે આ લોકોને ઉત્સાહ વધારે સમય આપવો જોઈએ ને આપીએ. પણ મારે આપણી પાસે એ જ આશા અને અપેક્ષા છે કે આ જ કામ સંગઠનમાં થવું જોઈએ. અમે તો હવે નિવૃત્ત થવાના છે.
બે બાજુ બંને ટીમ ખૂબ સારું રમી. જિગ્નેશભાઈ છેલ્લી ત્રણ ટુર્નામેન્ટથી ચેમ્પિયન છે ટીમ નેત્રંગ આખી અને વાગરા ટીમ પહેલી વાર ચેમ્પિયન બની. બંને ટીમોને ફરી ફરી ખૂબ ખૂબ અભિનંદન. નંબર 2 મિત્રો.